ગુજરાતના કોડીનારના જંત્રખડી ગામે પ્રથા નામની દીકરી પર બળાત્કાર ગુજારી તેની ઘાતકી હત્યા કરી નરાધમ ફાંસી આપવાની માંગ સાથે સૌરાષ્ટ્ર વૈષ્ણવ બાવા વૈરાગી સાધુ સમાજ દ્વારા કલેક્ટરના આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે.
સૌરાષ્ટ્ર વૈષ્ણવ બાવા વૈરાગી સાધુ સમાજ સુરત દ્વારા સુરત કલેક્ટરને અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે કોડીનારના જંત્રખડી ગામ ખાતે પ્રતાપ મેઘનાની નામની દીકરી પર તેના જ ગામના શામજી ભીમા સોલંકીએ દુષ્કર્મ આચરી તેની હત્યા કરી લાશને અવાવરૂ જગ્યાએ ફેંકી દઈ હીન કક્ષાનું કૃત્ય કર્યું છે. જેથી નરાધમ સામે ફાસ્ટટ્રેક કોર્ટમાં કેસ ચલાવી ફાંસીની સજા કરી દાખલો બેસાડવાની માંગ કરી હતી.
જય શ્રી રામ, હર હર મહાદેવ. હું મનીષ ગોંડલિયા. ગત બે દિવસ પહેલાં જંત્રાખડી ગામમાં જે ઘટના ઘટી કે જે વિચારણા બારી છે, જે વિચારણા ખાલી વિચાર માત્રથી શરીરના રૂવાડા બેઠા થઈ જાય એવી ઘટના કે માત્ર આઠ વર્ષની બાળકી કે જેને હજી દુનિયાદારીની ખબર નથી, દુનિયા શું છે એની ખબર નથી, તે આઠ વર્ષની બાળકી માથે દુષ્કર્મ આચર્યો. આઠ વર્ષની બાળકીનો રેપ કરી, મર્ડર કરી અને એને અવાવરી જગ્યા ઉપર નાખી દીધી. જે ગુજરાતમાં સ્ત્રીઓની પૂજા થાય છે, જે ગુજરાતમાં સ્ત્રીઓને શક્તિ માની છે, મા માની છે, જે ગુજરાતમાં સ્ત્રીઓની પૂજા થાય છે, એ ગુજરાતમાં ઘટના ઘટી તેનું ખૂબ જ દુઃખ છે. સરકારશ્રીને અમારી નમ્ર નિવેદન છે કે વહેલામાં વહેલી તકે એ આરોપીને, એ દોષીને ફાંસીની સજા મળે અને ફાંસીની જ સજા મળે વહેલામાં વહેલી તકે. જય સિયારામ, હર હર મહાદેવ, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.
કલેક્ટરાલયે આવેદનપત્ર આપવા માટે મોટી સંખ્યામાં સૌરાષ્ટ્ર વૈષ્ણવ બાવા વૈરાગી સાધુ સમાજના લોકો જોડાવા પામ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.